આગામી રામનવમી, મહાવીર જયંતી તથા રમજાન ઇદના તહેવારને લઈને સુરત રેલ્વે સ્ટેશન ખાતે સ્નીફર ડોગ ડ્રેક દ્વારા પ્લેટફોર્મ અને ટ્રેનના ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી રામનવમી અને મહાવીર જયંતી તથા રમજાન ઈદ અનુસંધાને જરૂરી તકેદારી ચેકિંગ રાખવા તથા રેલવેમાં ટ્રેન મારફતે માદક પદાર્થોની હેરાફેરી ન થાય તે અંગે તથા હાલના પ્રવર્તમાન સંજોગોને ધ્યાનમાં રાખી સ્નીફર ડોગ ડ્રેક દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન સુરત રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી train number one two seven double five Kakinada Bhavnagar express ટ્રેનના ચડતા ઉતરતા પેસેન્જરો, ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરો તથા પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલસામાનનું ઝીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવેલ તથા સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપરના તથા પેસેન્જરોની ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરના ખાના વગેરે જગ્યાઓએ સઘન ચેકિંગ કાર્યવાહી કરાવડાવી જરૂરી તકેદારી રાખવામાં આવી છે. આ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ કે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવેલ નથી.